આ તરફ ગુજરાત યુનિવર્સિટીએ એ રોડને પણ પોતાના કબજામાં લીધો. ગુજરાત યુનિવર્સિટીએ ખાનગી રસ્તા પર રાતોરાત ગેટ લગાવી દીધો. લારીઓ હટાવ્યા બાદ રાતોરાત ગેટ ઊભો કરી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. યુનિવર્સિટીથી એલડી આર્ટ્સ કોલેજ તરફ જતા રસ્તે જવું હવે મુશ્કેલ થયું છે. જાહેર રસ્તો સમજી ચાલતા લોકો પર પણ હવે બ્રેક લાગશે. ગુજરાત યુનિવર્સિટીએ રસ્તા પર ગેટ લગાવી બાઉન્સરો મૂકી દીધા.
થોડા સમય પહેલા ગુજરાત યુનિવર્સિટીના રસ્તા પર ગેરકાયદેસર દબાણ કરીને ઊભેલી લારીઓને હટાવવામાં આવી હતી, ત્યારબાદ ફેન્સિંગ કરવામાં આવી હતી, પરંતુ હવે તે આખે આખા રસ્તાના ઉપર ગેટ લગાવવામાં આવ્યો છે, કારણ કે ગુજરાત યુનિવર્સિટીનો પોતાનો પ્રાઇવેટ રસ્તો છે, એટલે આખો જે રસ્તો છે તેને કોર્ડન કરવામાં આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીથી એલડી છે, પીઆરએલ છે, આર્ટ્સ કોલેજ છે, તે તમામ પર જતો જે રસ્તો છે તેને મુખ્ય ગેટ કરી દેવામાં આવ્યો છે. આ રસ્તા પર હવે જે પણ વ્યક્તિ જશે તે સ્ટુડન્ટ અથવા તો વાલીને કોઈ કામ હશે તે જ અહીંયાથી પસાર થઈ શકશે. લોકો જે છે તે શોર્ટકટ લેવા માટે આ રસ્તાથી સીધા આઈઆઈએમ નીકળતા હતા, પરંતુ હવે આ રસ્તાને ગેટ લગાવી દેવામાં આવ્યો છે, બાઉન્સરો મૂકી દેવામાં આવે છે. એટલે કે ગુજરાત યુનિવર્સિટીનો પોતાનો ખાનગી રસ્તો હતો તેને સંપૂર્ણપણે હવે ગેટ લગાવીને ખાનગી બનાવી દેવામાં આવ્યો છે. રાતોરાત લારીઓ હટાવ્યા બાદ, ફેન્સિંગ કર્યા બાદ હવે રાતોરાત ગેટ પણ લગાવી દેવામાં આવ્યો છે, કારણ કે અહીંયાથી અનેક લોકો છે તે પસાર થતા હતા, પરંતુ હવે વિદ્યાર્થીઓ સિવાય, પ્રોફેસરો સિવાય અથવા તો યુનિવર્સિટીમાં જેમને કામ છે તેમના સિવાય કોઈ પસાર નહીં થઈ શકે. બાઉન્સરો સાથે અત્યારે મેઇન રોડ પર ગેટ પણ લગાવી દેવામાં આવ્યો છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, સંદેશ.